છોટાઉદેપુર બોડેલી સુખી હોસ્પિટલ ખાતે અઝીમે મિલ્લત બ્લડ કેમ્પ યોજવામાં આવ્યો બોડેલીના સુખી હોસ્પિટલ માંગ ખિરાજે અકીદત મુરશીદ બરહક હજરત સૈયદ મોઈનુદ્દીન ફકીરુલ્લાહની યાદમાં બોડેલીના તેમના ચાહક મુરીદો અને એચ ડી એફ સી બેંકના સહયોગથી ઇન્દુ બ્લડ બેકરના ઉપક્રમે રક્તદાન કેમ્પ યોજવામાં આવ્યો હતો રક્તદાન કેમ્પમાં હઝરત સૈયદ કબીરુદ્દીન બાબા સાહેબ વિશેષ ઉપસ્થિતિ આપીને રક્તદાન કેમ્પની મુલાકાત લીધી હતી અને તમામ માટે દુઆ ગુજારી હતી આ કેમ્પમાં યુવાનોએ ઉત્સાહભેર પોતાનું રક્તદાન કર્યું હતું એચ એફ સી બેંકના મેનેજર શ્રી તુષારભાઈ તથા આયોજક શ્રીઓએ અને હિન્દુબેન બ્લડ બેંકે તમામ રક્તદાતાઓની આભાર વ્યક્ત કર્યો હતો ડોક્ટર ઉસ્માનગની સાહેબ ડોક્ટર હનીફ સાહેબ સુખી હોસ્પિટલ એ રક્તદાન કેમ્પ માટે તારી સુવિધાઓ ઉપલબ્ધ કરી હતી રિપોર્ટર રવિ તરબદા માંજલપુર વડોદરા રોલ તારીખ સત્તર અગિયાર બે હજાર ચોવીસ રવિવારના રોજ હજરત સૈયદી છોટે સરકાર ઓફ મોહિન બાબા રહેમતુલ્લા અલયની બારગામે ખીરાજે અકીદત પેશ કરવા માટે એમના મુરીદો બોલેલીના એમને એક ડોને એક બ્લડ ડોનેશન કેમ્પનું આયોજન કરેલ એમાં અત્યાર સુધીમાં એક વાગ્યા સુધીમાં બાવીસથી ત્રેવીસ રન થઈ ગયા છે અને ઇનશાલ્લા સાંજે સા છ વાગ્યા સુધીમાં સો યુનિટ થાય એવી આશા છે બસ અમે એક અપીલ કરીએ છીએ છોટે સરકારના મુરીદોને કે જલ્દીથી આવી અને આ કેમ્પને સફળ બનાવે ઇનશાલ્લા અલ્લાહ કામયાબ કરે અમારી દુઆ છે અને સો ફ્લો બોટલ થાય એવી અમને અલ્લાહની પાસે ઇન્શાલ્લા પૂરી થશે બસ સલામ વરમતુલ્લા બોડેલીના સુખી હોસ્પિટલ ખાતે વડોદરાના ખાલકા એલે સુન્નત સરકાર અજીમે મિલ્લતના સાહજાદા મોહિન બાવા જે હમણાં હમણાં પડદે નસીન થયા છે એમની યાદમાં એમના મુરીદો દ્વારા એચડીએફસી બેંકના સહયોગથી હિન્દુ બ્લડ બેંકના સહયોગથી અને સરકાર અજીમે મિલ્લતના મુરીદોના સહયોગથી આજે કબીરૂદ્દીન બાવાની હાજરીથી આ બ્લડ કેમ્પનું આયોજન કરવામાં આવ્યું છે ને તમામ મુરીદો અને યુવાન લોકોએ આ બ્લડ કેમ્પની અંદર ભરપૂર સાથ સહયોગ આપ્યો છે અને આને સફળતા તરીકે વધાવી રહ્યા છે બોડલીના યુવાનો વૃદ્ધો બધા જ ભાગ લઈ રહ્યા છે અને આ બ્લડ કેમ્પ હમણાં સુધી એકવીસ વીસ યુનિટ ઉપર થઈ ગયું છે સાંજ સુધી મોટી સંખ્યામાં બ્લડ એકત્રિત થાય એવી આશંકા છે અનવર ખાન આ તમે